પ્રશ્ન number 5, which of the following is not isoelectronic ઘટકો નથી? આઇસોઇલેક્ટ્રોનિક એટલે સમાન ઇલેક્ટ્રોનની સંખ્યા, સમાન ઇલેક્ટ્રોનની સંખ્યા. Cl- પરમાણુ ક્રમાંક 17 છે, તો 17 વત્તા 1, કારણ કે 17 ઇલેક્ટ્રોન હોય, 1 એટલે આ 18 થઈ ગયા, બરાબર છે. હવે તમે ફોસ્ફરસની વાત કરો તો ફોસ્ફરસનો પરમાણુ ક્રમાંક 15 છે ભાઈ, બરાબર? એટલે 15 વત્તા 3 આ 18 થઈ ગયા. હજી તો કામ ચાલે છે ભાઈ. આર્ગોનની અંદર ભાઈ આ 18 થઈ ગયા. મને તો પહેલાની અંદર મળી ગયા 18 છે એમ, પણ આપણને માગ્યું છે નથી. ઓકે, હવે નાઇટ્રોજન તરફ આવીએ. નાઇટ્રોજનની વાત કરજો. નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7, 3 મેળવ્યા છે તો આ થઈ જાય 10. નિયોનની અંદર પણ થઈ જાય 10, પરમાણુ ક્રમાંક એનો 10 જ છે, બરાબર. એમજીની વાત કરી દઈએ, કોની વાત કરી દઈએ? એમજી, જેનો પરમાણુ ક્રમાંક 12 છે. 12માંથી 2 બાદ કરો, +2 છે ને, તો 10. તો ભાઈ આ બધામાં સમાન છે. હજી બોરોન તરફ જતા રહીએ. બોરોનનો પરમાણુ ક્રમાંક 5 થાય, બરાબર છે. એમાંથી એને 3 ગુમાવ્યા છે, બરાબર? તો 5 માઇનસ 3 2 થાય. હિલિયમ તો 2 છે જ, અને લિથિયમ 3 થાય પરમાણુ ક્રમાંક, બરાબર? પણ એમાંથી એક ગુમાવ્યો છે તો આ 2 થઈ જાય. તો હવે વધુ આ 4 જવાબ આવશે, બરાબર છે. અને આ ઈઝી છે, થોડુંક સમય લેશે પણ થઈ જશે. ચાલો એનાય મેળવી લઈએ ને. આ મેળવ્યા આપણે 1, આ મેળવ્યા આપણે 2, આ મેળવ્યા આપણે 3 અને એ મેળવી લઈએ 4. નાઇટ્રોજન પરમાણુ ક્રમાંક 7 છે એટલે 7 ઇલેક્ટ્રોન તો ખરા જ, એમાં 3 મેળવે તો 10. સલ્ફર એની નીચે છે, બરાબર છે, એટલે ફોસ્ફરસ, ફોસ્ફરસની બાજુમાં સલ્ફર, તો બહુ આગું પડી જશે ભાઈ, સમજી ગયા તમે? 16 એ છે, બરાબર? તો 16 ઇલેક્ટ્રોન થયા, 16 વત્તા 2 સીધા થઈ ગયા 18, મેચ થતું જ નથી. ક્લોરીન 17, તો 17 વત્તા 1 અહીંયા હજી મેચ થાય છે, બરાબર? પણ આ નાઇટ્રોજનવાળા મેચ નથી થતા, એટલે આવશે આપણો જવાબ.